નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. રાજ્યભરમાં વરસાદની આગાહી મુજબ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આવનારા સમયમાં ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે તથા આજે ક્યાં ક્યાં વરસાદે ધબધબાટી બોલાવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યભરમાં વરસાદની આગાહી મુજબ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય પણ ગીર પંથકમાં પણ વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય અમદાવાદ, વડોદરા અને શહેરમાં પણ વરસાદી વાદળો ઘેરાયા હતા. એવામાં એવામાં હવામાન વિભાગે આજે ભરૂચ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. વરસાદની આગાહી મુજબ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય ગીર પંથકમાં પણ વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય અમદાવાદ, વડોદરા શહેરમાં પણ વરસાદી વાદળો ઘેરાયા હતા. એવામાં હવામાન વિભાગે આજે ભરૂચ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, આ સિવાય પણ રાજ્યના અન્ય પંદર જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ગીર પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ઉના અને ગીર ગઢડા તાલુકામાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. વરસાદના કારણે લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. જોકે વહેલા વરસાદથી ખેડૂતોનો ચિંતામાં વધારો થયો છે. જ્યારે બીજી બાજુ સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામતા લોકો ગરમીથી રાહત મળ્યાના કારણે ખુશ જોવા મળ્યા હતા. વળી ભરૂચમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાએ બેટિંગ શરૂ કરી હતી. જોકે ભરૂચમાં વરસાદના કારણે ડાંગર, કેરી અને કેળાના પાકને ભારે નુકસાન થયું હતું. મિત્રો, હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો સત્યાવીસમી મેએ હવામાન વિભાગે આગામી પાંચ દિવસની આગાહી જાહેર કરી છે.
જે મુજબ આજે અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, આ સિવાય ભાવનગરમાં છૂટાછવાયેલા હળવો વરસાદ નોંધાશે, જ્યારે ભરૂચમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી છે. તેમજ ગીર સોમનાથ, અમરેલી, પંચમહાલ અને દાહોદમાં મધ્યમ વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ મેની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં વરસાદ વરસશે. જ્યારે ઓગણત્રીસમી મેએ છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્રીસમી મે થી પહેલી જૂનની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દરમિયાન રાજ્યભરમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.